ગુજરાત રાજ્યના અરવલ્લી અને સાબરકાંઠાના કોમ્યુનિટી સેન્ટર ડાયાલિસિસ કરવામાં આવે છે જીડીપી પ્રોગ્રામ હેઠળ સરકાર દ્વારા ડાયાલિસિસ કરવાનું ખાનગી સંસ્થાને સોંપવામાં આવ્યું છે ટેન્ડર વગર આરોગ્ય વિભાગ અને ખાનગી સંસ્થાએ એમઓયુ કરી દીધા છે પાયાની સુવિધાઓને ડોક્ટરની વ્યવસ્થા પણ સરકાર કરશે અને પૈસા ખાનગી સંસ્થા કમાશે આરોગ્ય વિભાગે સંસ્થાની માહિતીઓ પણ પૂરી લખી નથી ખાનગી સંસ્થાઓ રૂપિયા ઓગણીસોમાં ડાયાલિસિસ કરે છે

આ સંસ્થાને ઉભી કરાવીને કરોડો રૂપિયા વર્ષ દરમિયાન કમાવી આપશે આ ગુજરાત રાજ્યનું આરોગ્ય વિભાગ ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી શ્રીને પૂછવું છે કે આ સિમ્બાયોસિસ હેલ્થકેર નામની સંસ્થા કોની છે કે તમે જેમાં એમઓયુ કરો છો એ એમઓયુ પૂરતું એડ્રેસ પણ નથી લખતા સિમ્બાયોસિસ હેલ્થકેર ફાઉન્ડેશન નવરંગપુરા આ ગુજરાતના લોકો એ સંસ્થાને શોધવા નવરંગપુરામાં ક્યાં ક્યાં પડે સ્પષ્ટપણે બધું જ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણા બધાના ટેક્સ મનીથી ઊભું થયેલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ખાનગી સંસ્થાને ફાળવી જે પ્રકારનો મોટો ભ્રષ્ટાચાર આરોગ્ય વિભાગ દ્વારા આચરવામાં આવ્યો છે તે સ્પષ્ટ દેખાઈ આવે છે ક્લેરિટી જોડે આંકડા બોલે છે મહિને ખાનગી જે સંસ્થાઓ છે અથવા પ્રાઇવેટ હોસ્પિટલો છે અથવા તો ફ્લસ્ટ સંચાલિત હોસ્પિટલો છે એને બાવીસો રૂપિયા આપવામાં આવે છે એમાંથી ત્રણસો રૂપિયા એ જે દર્દીઓ છે એને આવન માટે આપવામાં આવે છે અને ઓગણીસો રૂપિયામાં બધે બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર થી લઈ ડોક્ટર થી લઈ અને બધો જ ખર્ચ ખાનગી હોસ્પિટલો અને ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલો ઉપાડતી હોય છે તો આ ખાસ સવલત સિમ્બાસિસ હેલ્થકેર ફાઉન્ડેશન ને શું કામ આપવામાં આવે બધું જ બનાવીને માત્ર કમાણી કરવા માટે સિમ્બારિસ હેલ્થકેર ફાઉન્ડેશન ના નામે સરકારના કયા મળકિયાને ફાઇનાન્શિયલ ફાયદો આર્થિક ફાયદો આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કોણ છે આ વ્યક્તિ સિમ્બારિસ હેલ્થકેર ફાઉન્ડેશન નો માલિક કોણ છે એ તપાસનો વિષય છે જો ગુજરાત રાજ્યના બબે જિલ્લા અરાવલી અને સાબરકાંઠા આ બે જિલ્લાના ડાયલિસિસ સેન્ટરો જો કાંગી સંસ્થાને આપેલા છે